દાહોદ શહેરમાં ધોધમાર વરસાદે વાહન ચાલકો, રાહદારીઓ અને દુકાનદારોને તેમજ શાળાના બાળકોને મુશ્કેલીમાં મુક્યા. દાહોદ શહેરમાં બપોરના સમયગાળા દરમિયાન અડધો કલાક સુધી વરસેલા ધોધમાર વરસાદે દાહોદ શહેરના સ્ટેશન રોડ, દર્પણ સિનેમા રોડ તેમજ ગોધરા રોડ ઉપર આવેલી સ્ટીફન સ્કૂલમાં અને ગોધરા રોડ ઉપર દુકાનોમાં તેમજ મકાનોમાં વરસાદી પાણી ભરાઈ જતા દાહોદ શહેરવાસીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. એક બાજુ નગરપાલિકા અને વહીવટી તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ વરસાદ વારંવાર ઉઘાડી પાડતો હોય છે, ત્યારે તેવી જ રીતે આજે પણ ધોધમાર વરસેલા વરસાદે દાહોદ શહેરના સ્ટેશન રોડ, દર્પણ સિનેમા રોડ તેમજ અલગ અલગ સોસાયટીઓ અને ગોધરા રોડ ઉપરની દુકાનોમાં અને મકાનો તેમજ સ્ટીફન સ્કૂલમાં સ્વિમિંગ પુલ જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે બીજી બાજુ દાહોદના સ્ટેશન રોડ ઉપર ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જતા અને તે રસ્તાઓમાં મસમોટા ખાડાઓના કારણે વાહન ચાલકોને તે ખાડામાં અટવાઈને રોડ ઉપર પડવાના બનાવો પણ બન્યા હતા. ત્યારે બીજી બાજુ શાળાના બાળકો શાળા છૂટતા ઓપન સ્વિમિંગ પુલમાં નાહવા પડ્યાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને દાહોદ શહેરના સ્ટેશન રોડ ઉપર બસ સ્ટેશનથી લઈને સરસ્વતી સર્કલ સુધી લાંબો ટ્રાફિકનો જામ પણ લાગ્યો હતો. ત્યારે બીજી બાજુ રાહદારીઓને ચાલીને આવવામાં પણ તકલીફો પડતા તેઓ પણ શહેરની વચ્ચે લાગેલી રેલિંગનો સહારો લઈને રોડ પસાર કરતા જોવા મળ્યા હતા. જોકે આમ તો દાહોદ શહેર સ્માર્ટ સિટીની હરોળમાં આવી ગયું છે, કેટલાક કામો પૂર્ણ થઈ ગયા છે, પરંતુ દાહોદ શહેરના સ્ટેશન રોડ ઉપર રસ્તાઓનું નિર્માણ ન થતાં અને ત્યાં ભૂગર્ભ ગટર અને વોટર સ્ટ્રોમની લાઈનો હોવા છતાંય પાણીના જળ સ્ત્રોત ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને વારંવાર મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. ત્યારે એક બાજુ દાહોદના સ્ટેશન રોડ ઉપર મસમોટા ખાડાઓ પડી ગયેલા છે. જ્યારે વરસાદ રોકાય ત્યારે નગરપાલિકા દ્વારા ખાડાઓનું પૂરણ કરવું જોઈએ, તે પણ નથી કરવામાં આવતું અને વરસાદી પાણી ભરાઈ જાય ત્યારે વાહન ચાલકો તે ખાડાના કારણે જમીન ઉપર પટકાતા હોય છે અને તેમને ઈજાઓ પહોંચવાના પણ બનાવો બનતા હોય છે. જ્યારે બીજી બાજુ દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી અંતર્ગત રોડ પહોળા કરાયેલી જગ્યામાં દુકાનો અને મકાનોની આગળ ફૂટપાથ ઊભી કરી દેવામાં આવતા વરસાદી પાણીનો નિકાલ ન થવાના કારણે વરસાદી પાણી લોકોના ઘરો અને દુકાનોમાં અને સોસાયટીઓમાં ભરાઈ જતા હોય તેવા બનાવો પણ બની રહ્યા છે. ત્યારે તંત્રએ અને ખાસ કરીને એન્જિનિયરોએ ચોમાસા દરમિયાન પડતી મુશ્કેલીઓમાં કોઈ નક્કર કામગીરી કરીને દાહોદ શહેરવાસીઓને મુશ્કેલીઓ વેઠતા બચાવવું જોઈએ. ત્યારે આપ જોઈ રહ્યા હતા, દાહોદ શહેરમાં વરસાદે ધોધમાર વરસાદના કારણે શહેરવાસીઓ કેવા પ્રકારની મુશ્કેલીઓમાં મુકાયા હતા.